ક્રાંતિકારી જય ભીમ, જય કાંશીરામ. સાથીઓ, હું આપનો ભાઈ એડવોકેટ SAMRAT YOGESH. સાથીઓ, સવારે આજે આ સમાચાર વાંચીને ખૂબ જ આશ્ચર્ય થયો. જે કોંગ્રેસના મંત્રી છે કોઈ, જેણે રાષ્ટ્રપતિને પત્ર લખ્યો છે કે વણકરને બક્ષીપંચમાં આવે, બીજા રાજ્યોમાં આમ છે અને ગુજરાતમાં આમ છે અને અનુસૂચિત જાતિ નથી આવતા. આજે એક ષડયંત્ર છે જે આપણી અનુસૂચિત સમાજ જે જાતિ છે, અનુસૂચિત જાતિ, એને તોડવાનું. પેટા જાતિઓમાં આપણે વિખરાઈ ગયા છે. આપણી હાલત આજે કફોડી છે, જાતિગત અપમાનો થાય છે. એમાંય આપણે પોતાની જાતિનું એવી નાની એવી જાતિ જેના લીધે આપણા પર આપણને ગુલામથી પણ બદતર જીવન જીવતા હતા. આ બાબા સાહેબે ખુદ આખી જિંદગી જે સંઘર્ષ કર્યો છે, આ જાતિવાદ તો છે જ ને આપણે પણ એ જ પેટા જાતિવાદમાં આપણે ગૌરવ લઈને હું આમો નહીં ને આમો નહીં, એ પેલા કૂતરા જેવી હાલત થશે જે ના ગામનો ના ઘાટનો, એના એક કૂતરા જેવી હાલત થઈ જશે. નહીં ઓબીસી સમાજ બક્ષી પણ સ્વીકારે તમને અને અહીં પણ નહીં અવાય. અને એના વધારે નુકસાન જે આપણો ગરીબ વર્ગ જે છે એને બહુ મોટું ભરપાઈ કરવી પડશે. તમને તો કોઈ ફરક પડવાનો નથી. બાબા સાહેબના સંઘર્ષોના કારણે તમે મોટા એવા બ્રાહ્મણ પંડિતો બની ગયા છો, પોતાની જાતને ના જાણે વાણિયા સમજતા હશો. પણ આ ખૂબ એક ષડયંત્રના ભાગરૂપે આ સમાજ તોડવાનું જે કામ થઈ રહ્યું છે, એમાં તમામ યુવાનોએ આને નકારી, આને દૂર કરી અને સમસ્ત અનુસૂચિત સમાજ એક કઈ રીતે બને. બાબા સાહેબના સંઘર્ષોના કારણે તમે આજે શિક્ષિત બનીને બે પાંદડે જે આપની જોડે જે આવક છે, જે સારું જીવન જીવો છો, તો આપણો અનુસૂચિત સમાજનો છેલ્લો પડાવ જે વાલ્મીકી સમાજ જે છે એની શું સ્થિતિ છે, એને કઈ રીતે આપણે મદદ કરીને આપણી સમકક્ષ લાવીએ એવા વિચારો નથી આવતા. ને આવા નવાલા વિચારો કે આ સમાજમાં એસટી, એસસી, ઓબીસી એક બહુજન સમાજ આ દેશનો મૂળ નિવાસી છે. આ તો આ એક ષડયંત્ર થ્રુ સદીઓથી આપણામાં ભાગ પાડ્યા છે. એનું સમર્થન કરવું ને પોતાની જાતને બીજાથી શ્રેષ્ઠ માનીને હજુ ઊંચું, તમે તમારી ઓકાત હોય તો રાષ્ટ્રપતિને લખો ને પત્ર કે સર્વશ્રેષ્ઠ બ્રહ્માના મોખમાંથી પેદા થયા બ્રાહ્મણ વાણિયા બની જાઓ, લખો. ભાઈ, ખુદ બાબા સાહેબના શબ્દો છે કે સમસ્ત અનુસૂચિત સમાજ, ભારત દેશનો સમસ્ત અનુસૂચિત સમાજ એક જ બાપની સંતાન છે. તો તમારી શું ઓકાત છે કે તમે એમાં ભાગલા પાડો? બાબા સાહેબથી ઉપર થઈ ગયા. એટલે આવા ષડયંત્રોને તમામ યુવાનોએ સોશિયલ મીડિયાના માધ્યમથી બે હાથ જોડીને વિનંતી કરું છું, આવા ષડયંત્રીકારીઓ જે આગેવાનો સમાજના બન્યા છે એને ઓળખો, એને જાકારો આપો, એનો નાશ કરવો પડશે, નહીં તો આની ભરપાઈ આવનારી પેઢી પણ ભરપાઈ નહીં કરી શકે, બહુ મોટું નુકસાન જશે.
હજુ પણ આપણી એ તાકાત આ રાજ્યમાં છે કે આપણે ધારીએ એ કરી શકીએ છીએ. એટલી આપણી વસ્તી છે જેને તોડવાના આ ષડયંત્રો છે. આપણે સરકાર ના બનાવી શકીએ તો કંઈ નહીં, પણ સરકારના ખુરશીના જે પાયા છે એને હલાવવાની આપણામાં તાકાત છે. એ ગુજરાત રાજ્યમાં છે અને એ આપણે એક રહીશું તો જ સંભવ છે. અને આ જે એક હાસ્યાસ્પદ અને બહુ શું કહેવાય, આના માટે કોઈ શબ્દો નથી કે બક્ષી પંચમાં તો એ કૂતરા જેવી હાલત નક્કી છે. નહીં અહીં સ્વીકાર, નહીં અહીંના રહો, નહીં ત્યાંના રહો. લોકો આ એક માનસિક દિવાલ છે જાતિની, અને એનાથી તમે ચડ્યા હતા. તમારા બુદ્ધિ પર હું કયા શબ્દોથી વર્ણવું, પણ તમામ યુવાનો, શિક્ષિત યુવાનો આ જે પેટા જાતિને છોડીને આવો એક બનીએ, એક તાકાત બનીએ, જેનાથી આવનારી પેઢીનું સમૃદ્ધ જીવન આપણે સુનિશ્ચિત કરી શકીએ. જય ભીમ.